નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the mirror news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા હર્ષદભાઈ વાઢેર સાથે. ત્રાણું ઉના વિધાનસભા ભારતીય જનતા પાર્ટી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીના શ્રી ગણેશ ઉના પંથકમાં શરૂ. પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ભાજપના દિગ્ગજ નેતા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, રાજકોટના ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ, ચંદ્રેશભાઈ, ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ. આ કાર્યક્રમમાં તેઓની સાથે જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ ચાલોંદ્રા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી પ્રકાશભાઈ ટાંગ, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી લક્ષ્મણભાઈ બાંભણિયા, નગરપાલિકા પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, ઉના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભગવતીબેન સાંખટ, શહેર ભાજપ પ્રમુખ શ્રી મિતેશભાઈ શાહ, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી વિશાલભાઈ વોરા, નગરપાલિકા સદસ્ય શ્રી વિજયભાઈ રાઠોડ, જિલ્લા ભાજપ અનુજાતિ મોરચાના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ સાંખટ, પૂર્વ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી ચંદ્રેશભાઈ જોશી, શહેર ભાજપ મહામંત્રી શ્રી સુનિલભાઈ મુલચંદાણી, ગીરગઢડા ઉપપ્રમુખ શ્રી ભીખાભાઈ કીડેચા, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શ્રી સામતભાઈ ચારણિયા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી રોડાભાઈ સિંગડ, ઉના તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શ્રી પાલાભાઈ વાણા, શાસક પક્ષના નેતા શ્રી રાજુભાઈ ગોસ્વામી, શાંતિભાઈ ડાંગોદરા, ગીરગઢડા તાલુકા ભાજપ મહામંત્રી શ્રી કેસી રાજપૂત સહિતના આગેવાનો અને લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. congress પાર્ટીનો સફાયો કરતા ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડની અથાગ પ્રયત્નો મહેનતથી ઉના ગીરગઢડા વિસ્તારમાં કોંગ્રેસના નાના મોટા નેતાઓ, કાર્યકર્તાઓને આજરોજ સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમાની હાજરીમાં કેસરીયો ખેસ ધારણ કરી વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં નવી ભરતી કરી હતી. એક પછી એક કાર્યક્રમની અંદર એક એક દિવસે કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં ભળતા જાય છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ loksabha ચૂંટણી પહેલા ઉના પંથકમાં કોંગ્રેસનો સફાયો થઈ જવાની પૂરી સંભાવના છે. છેલ્લા બે ત્રણ વર્ષમાં એક હજાર કરતાં વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીયો ખેસ પહેર્યો છે. આજરોજ સિનિયર પત્રકાર શ્રી માવજીભાઈ વાઢેર, ઉના શહેરના યુવા congress પ્રમુખ કમલેશભાઈ બાંભણિયા, રામભાઈ વાઘેલા સહિતના congress પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા. Bureau report, the mirror news, Ramesh સત્યની સાથે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.